હમણાં હમણાં આપણે ગુજરાતમાં સત્તા પક્ષ અને વિપક્ષની એકબીજા વચ્ચેના વિરોધોની તો વાતો આપણે ઘણી સાંભળી, પરંતુ હમણે કોંગ્રેસના બહુ મહાન અને મોટા કહેવાતા રાહુલજી ગુજરાતમાં આવ્યા અને રાહુલજીએ એક બે વાત કરી કે અમારા કોંગ્રેસમાં રેસના ઘોડા, લગ્નના ઘોડા અને અલગ અલગ પ્રકારના ઘોડાની વાત કરી. ત્યારે મને ઘણીવાર વિચાર આવ્યો કે રાહુલજી કોંગ્રેસના કાર્યકરોની ઓળખ અશ્વ યાની કે ઘોડા સાથે શા માટે કરી રહ્યા છે? ત્યારે ક્યાંક ને ક્યાંક મને વિચાર આવ્યો કે મને તો બહુ સમજણ ના પડે, ખેડૂતનો દીકરો છું, પરંતુ મને એક શંકા ગઈ કે ઘોડા યાની કે અશ્વ કઈ પ્રજાતિમાં આવે? તો મેં લોકોને સવાલ કર્યો કે ઘોડા કેવા ગણાય? સામાજિક પ્રાણીમાં ગણાય? માણસને સામાજિક પ્રાણી ગણાય, પરંતુ અશ્વ સામાજિક પ્રાણીમાં નહીં ગણાતું હોય. કારણ કે ઘણા બધા લોકોને મેં પૂછ્યું કે તમે ઓળખતા જાનવરનું નામ આપો, તો જાનવરમાં માણસોએ અશ્વનો પણ ઉલ્લેખ કર્યો. એટલે મને શંકા જાય કે રાહુલજી શું એમના કાર્યકરોને જાનવર જ સમજે? ખરેખર કોંગ્રેસના મિત્રોએ સમજવું જોઈએ કે આપને રાહુલજીએ સીધી રીતે નહીં પણ આટકતરી રીતે કહી દીધું કે તમે ખરેખર માણસ નથી, માણસ હોત તો વીસ વીસ વર્ષ સુધી વિપક્ષમાં ના રહ્યા હોત, ક્યારેક તમે સ્ટ્રગલ કરી હોત, પરંતુ તમે જાનવર સમાન હો કે જે તમને, હું આ પશુ જાતિનું કોઈ અપમાન નથી કરતો, કોઈ જીવ દયાવાળા હોય ખોટું ના લગાડવું, પરંતુ જે હાલમાં રાહુલજીએ જે કીધું છે કે અમારા કાર્યકરો ઘોડા જેવા છે, એટલે એનો મતલબ એવો થયો કે એ એ કોંગ્રેસના કાર્યો મનુષ્યની પ્રજાતિના નથી, આવું મને લાગી રહ્યું છે. શું તમને શું લાગી રહ્યું એ તમે કોમેન્ટ દ્વારા મને જણાવજો, જેથી મને પણ ખ્યાલ આવે કે રાહુલજીએ જે કીધું છે કે કોંગ્રેસના કાર્યકરો મનુષ્ય સમાન નથી, એ અશ્વ સમાન છે, કે અશ્વને કઈ પ્રકારના ગણવા એમાં પણ એમને પ્રકારો કીધા, એટલે આપણે એમાં નથી જવું. પરંતુ શું આ જાનવરની પ્રજાતિના કાર્યકરો છે એવું રાહુલજી કહેવા માંગે? જે કાંઈ સમજ્યા તે આપની શિષ્ટાચારી ભાષામાં ભાષાની મર્યાદા રાખી અને કોમેન્ટ દ્વારા જણાવશો. આ વાત જેને લાગુ પડતી હોય એને ખરેખર વિચારવા જેવી છે અને મારી વાતમાં શું લાગે છે એ તથ્ય તમે મને જણાવશો. જય જવાન, જય કિસાન, જય જગતનાથ.